હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય પર્યાવરણની સ્વાધ્યાયપોથીનો પાઠ 12, જો આ ખૂટી જાય તો ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. બાળમિત્રો, આ વિડીયોનો હેતુ કેવળ વિદ્યાર્થીઓ સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. માટે આ વિડીયોમાંથી પ્રશ્નોના જવાબ લખવાને બદલે જરૂર જણાય ત્યાં તમારા વિચારો મુજબ જવાબ લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 12 ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ વિકલ્પોની સમજ મેળવીએ. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના જવાબ આપેલ વિકલ્પમાંથી પસંદ કરી ખાનામાં લખો. અહીં વિકલ્પો આપેલા છે, તેનો જવાબ ખાનામાં લખીશું. સવાલ 1, અડાલજની વાવ કયા જિલ્લામાં આવેલી છે? ઓપ્શન આપેલા છે A Gandhinagar, B Kutch, C Ahmedabad, D Patan. સાચો જવાબ સી અમદાવાદ. અડાલજની વાવ અમદાવાદ જિલ્લામાં આવેલી છે. સવાલ 2, નીચેના પૈકી કયા રસ્તા ઉપર ટ્રેક્ટર ચાલી શકે છે? એ કાચા, બી પાકા, સી પથરાળ, ડી તમામ. સાચો જવાબ ડી તમામ. 3, સાયકલને ચલાવવા માટે કઈ ઉર્જાની જરૂર પડે છે? એ શારીરિક, બી કોલસો, સી ગેસ, ડી ડીઝલ. સાચો જવાબ એ શારીરિક. સાયકલને ચલાવવા માટે શારીરિક ઉર્જાની જરૂર પડે છે. સવાલ 4, પેટ્રોલ, ડીઝલ, ક્રૂડ ઓઇલ વગેરે માટે નીચે પૈકી કયો શબ્દ વપરાય છે? એ સીએનજી, બી ખનિજ તેલ, સી એલપીજી, ડી કોલસો. સાચો જવાબ બી ખનિજ તેલ. પેટ્રોલ, ડીઝલ, ક્રૂડ ઓઇલ વગેરે માટે ખનિજ તેલ શબ્દ વપરાય છે. સવાલ 5, ટ્રાફિક સિગ્નલ પર વાહનોને થોભાવવા માટે કયો રંગ વાપરવામાં આવે છે? એ લીલો, બી પીળો, સી લાલ, ડી સફેદ. સાચો જવાબ સી લાલ. 6, કુદરતનો કયો ઉર્જા સ્ત્રોત અખૂટ મનાય છે? એ અણુ ઉર્જા, બી સૌર ઉર્જા, સી જળ ઉર્જા, ડી ખનિજ ઉર્જા. સાચો જવાબ બી સૌર ઉર્જા. કુદરતનો સૌર ઉર્જા સ્ત્રોત અખૂટ મનાય છે. 7, નીચેના વાહનો પૈકી કયું વાહન અન્યની સરખામણીમાં વધુ ઉર્જા બચત કરે છે? A railway, B bus, C જહાજ, ડી વિમાન. સાચો જવાબ એ રેલવે. સવાલ 8, તમારા મતે નીચેનામાંથી કયું વાહન વધુ બળતણ વાપરતું હશે? A car, B cycle, C bus, D વિમાન. સાચો જવાબ ડી વિમાન. 9, ઘરમાં રાતે અંજવાળું મેળવવા માટે જૂના સમયમાં લોકો કયું સાધન વાપરતા હતા? એ ટ્યુબલાઇટ, બી ફાનસ, સી એલઈડી, ડી બલ્બ. સાચો જવાબ બી ફાનસ. ઘરમાં રાતે અંજવાળું મેળવવા માટે જૂના સમયમાં લોકો ફાનસ સાધન વાપરતા. સવાલ 10, રસોઈ કરવા માટેનું બળતણ કયું છે? A diesel, B CNG, C LPG, D coal gas. સાચો જવાબ સી એલપીજી. રસોઈ કરવા માટેનું બળતણ એલપીજી છે. 11, નીચેનામાંથી કયા સાધનમાં વીજળીનો ઉપયોગ નહીં થાય? એ સૂર્ય કુકર, બી ઓવન, સી ઇલેક્ટ્રિક સગડી, ડી મિક્સર. સાચો જવાબ એ સૂર્ય કુકર. સવાલ 12, ભૂતકાળમાં રસોઈ બનાવવા માટે લોકો મોટા ભાગે કયા બળતણનો ઉપયોગ કરતા હતા? એ કોલસો, બી કેરોસીન, સી ગેસ, ડી લાકડા. સાચો જવાબ ડી લાકડા. ભૂતકાળમાં રસોઈ બનાવવા માટે લોકો મોટે ભાગે લાકડા બળતણનો ઉપયોગ કરતા. પ્રશ્ન ક્રમ 2, નીચેનામાંથી તમને જે વાહનમાં મુસાફરી કરી હોય અથવા જોયું હોય તેવા વાહનોની નીચે ખરાની નિશાની કરો. બાળ દોસ્તો, અહીં કેટલાક વાહનોના ચિત્રો આપેલા છે. જે વાહનો પૈકી જે વાહનમાં તમે બેઠા હો અથવા જે વાહન તમે જોયા હોય તે ચિત્રની નીચેના ખાનામાં ખરું કરવાનું છે. પહેલું આવેલું છે ટ્રેન, બીજું બુલેટ ટ્રેન, બસ, સ્કૂટર અને જહાજ. આ પાંચેય આપણે જોયેલા છે, આથી તેમાં ખરું કરીશું. કાર, પ્લેન, રિક્ષા, મોટરસાયકલ. પ્રશ્ન ક્રમ 3, નીચેના કોષ્ટકમાં તમે જોયેલા વાહનોની યાદી બનાવી તે ક્યાં ચાલે છે અને કયા ઈંધણથી ચાલે છે તેની માહિતી કોષ્ટકમાં ભરો. બાળમિત્રો, અહીં કોષ્ટકમાં વાહનનું નામ, તે કયા માર્ગ પર ચાલે છે તે અને તેમાં વપરાતું ઈંધણ લખવાનું છે. સૌપ્રથમ આપણે રેલગાડી, જે પાટા પર ચાલે છે, તેમાં વપરાતું ઈંધણ છે કોલસો તથા વીજળી અથવા ડીઝલ. બસ, જે જમીન પર પાકા રસ્તે ચાલે છે, જેમાં ડીઝલ વપરાય છે. રિક્ષા, જે જમીન માર્ગ પર ચાલે છે અને રિક્ષા ડીઝલ, પેટ્રોલ અને સીએનજીથી ચાલે છે. વિમાન હવાઈ માર્ગ અને તે પેટ્રોલ દ્વારા ચાલે છે. હવાઈ માર્ગ એટલે આકાશમાં ઉડે છે.
મોટરસાયકલ, જે જમીન માર્ગ પર ચાલે છે, જે ડીઝલ અને પેટ્રોલથી ચાલે છે. આગબોટ, જે જળમાર્ગ એટલે કે દરિયા પર ચાલે છે અને તે ડીઝલ પેટ્રોલથી ચાલે છે. કાર, જે જમીન માર્ગ પર ચાલે છે, ડીઝલ, પેટ્રોલ અને સીએનજીથી ચાલે છે. ટ્રક, જે જમીન માર્ગ ઉપર ચાલે છે અને તેમાં વપરાતું ઈંધણ છે ડીઝલ. સાયકલ, જે જમીન માર્ગ પર ચાલે છે અને તે શારીરિક શક્તિથી ચાલે છે. હેલિકોપ્ટર, જે હવાઈ માર્ગ પર ચાલે છે અને તેમાં વપરાતું ઈંધણ ડીઝલ. સ્કૂટર, જે જમીન માર્ગ પર ચાલે છે અને પેટ્રોલથી ચાલે છે. વહાણ, જે જળમાર્ગ પર ચાલે છે અને તેમાં વપરાતું ઈંધણ છે ડીઝલ. પ્રશ્ન ક્રમ 4. નીચેના ચિત્રનું ધ્યાનથી અવલોકન કરી તેમાં દર્શાવેલ ઘટનાના કારણો કયા હોઈ શકે તે જણાવો. અહીં ચિત્ર આપેલું છે. આ ચિત્રનું અવલોકન કરીને એ ઘટનાના કારણો કયા હોઈ શકે તે લખવાના છે. તો અહીં ચિત્ર કંઈક એક્સિડન્ટનું હોય એવું દેખાય છે. હાઈવે પર વધુ ગતિમાન ગાડી ચલાવવાના કારણે ડ્રાઈવરે ગાડી પરનો કાબુ ગુમાવ્યો હશે અને આથી ગાડી ડિવાઈડર સાથે અથડાઈ ગઈ હશે. ગાડી અથડાવાથી પડી જાય છે અને તેના લીધે રસ્તા પર ટ્રાફિક જામ થાય છે તેવા દ્રશ્યો જોવા મળે છે. ગાડીમાં કોઈ ખામીના લીધે આવું બન્યું હોઈ શકે. ડ્રાઈવરને ઊંઘ આવી ગઈ હોય તેવું પણ બની શકે. પ્રશ્ન ક્રમ 5. નીચેના નકશામાં ગુજરાતના તેલ ક્ષેત્રો ધરાવતા જિલ્લાની માહિતી મેળવી તેમાં મનપસંદ રંગ પૂરો અને તે જિલ્લાના નામ નીચે લખો. અહીં ગુજરાતનો નકશો આપેલો છે, તેમાં તેલ ક્ષેત્ર ધરાવતા જિલ્લાના નામ લખીએ. રંગપુરી, મહેસાણા, ગાંધીનગર, ખેડા, સુરત, વડોદરા, આણંદ. આ તેલ ક્ષેત્ર છે. પ્રશ્ન 6 એ. ખનિજ તેલમાંથી મળતા જુદા જુદા ઉત્પાદનોના નામ વર્તુળમાં લખો. અહીં ખનિજ તેલની ફરતે ફરતે વર્તુળ આપેલા છે, તેમાં ખનિજ તેલમાંથી મળતા જુદા જુદા ઉત્પાદનો લખવાના છે. પેલું આવશે ડીઝલ, પેટ્રોલ, કેરોસીન, ઊંજણ તેલ અને ડામર. ખનિજ તેલમાંથી આ 5 ઉત્પાદનો આપણને પ્રાપ્ત થાય છે. બી. સૂર્ય ઉર્જાથી ચાલતા જુદા જુદા સાધનોના નામ વર્તુળમાં લખો. અહીં સૂર્ય ઉર્જાથી ચાલતા સાધનોના નામ લખીએ. સૂર્ય કુકર, સોલાર વોટર હીટર, સૌર ભઠ્ઠી, સોલર ડ્રાયર અને સોલાર સેલ, જે સૂર્ય ઉર્જાથી ચાલે છે.
પ્રશ્ન 7, આસપાસથી માહિતી મેળવીને નીચેના કોષ્ટકમાં માંગેલી માહિતી પૂર્ણ કરો. અહીં કોષ્ટકમાં આસપાસથી માહિતી મેળવીને આપેલી માહિતી લખવાની છે, જેમ કે વાહનનું નામ, વાહનમાં વપરાતા ઈંધણનું નામ, ઈંધણની ટાંકીનું મહત્તમ માપ, વાહન 1 લીટર ઈંધણમાં કેટલા કિમી ચાલે છે તે લખવાનું છે. તો સૌપ્રથમ આપણે લખીશું સ્કૂટર, જેમાં વપરાય છે પેટ્રોલ અને ઈંધણની ટાંકીનું મહત્તમ માપ છે 3 લીટર. આ વાહન 1 લીટર ઈંધણમાં 30 કિમી ચાલે છે. ત્યારબાદ બસ, જેમાં ડીઝલ વપરાય છે, ઈંધણની ટાંકીનું મહત્તમ માપ છે 70 લીટર અને વાહન 1 લીટર ઈંધણમાં 12 કિમી ચાલે છે. મોટરસાયકલ, જેમાં પેટ્રોલ વપરાય છે, જેનું ટાંકીનું માપ છે 10 લીટર અને 1 લીટરમાં 45 કિમી ચાલે છે. કાર, જે પેટ્રોલ અથવા ડીઝલથી ચાલે છે, જેનું ટાંકીનું માપ છે 60 લીટર અને 1 લીટરમાં 20 કિમી ચાલે છે. બુલેટ, જેમાં પેટ્રોલ વપરાય છે, જે 13 લીટરનું ટાંકીનું માપ છે અને 1 લીટરમાં 20 કિલોમીટર અંતર કાપે છે. પ્રશ્ન 8, વડીલો પાસેથી માહિતી મેળવીને નીચેના કોષ્ટકમાં ચાલુ માસની માહિતી ભરો. માસનું નામ, વર્ષ લખીએ. ફેબ્રુઆરી 2022. હવે મારા ઘરમાં વપરાય છે એલપીજી આવશે, સીએનજી, પેટ્રોલ, ડીઝલ, કેરોસીન કે વીજળી? તો જવાબ આવશે એલપીજી, પેટ્રોલ, ડીઝલ અને વીજળી. એક મહિનાનો વપરાશ LPG 15 kilo, petrol 10 litre, diesel 20 litre અને વીજળી 70 યુનિટ. કિંમત 15 કિલોના 1000, 10 લીટરના 95 રૂપિયા, જ્યારે ડીઝલના 85 રૂપિયા અને વીજળીના 40 રૂપિયા. એક મહિનાનો ખર્ચ 1000 એલપીજીમાં, પેટ્રોલમાં 950, ડીઝલમાં 1700 રૂપિયા અને વીજળીમાં 280. માસિક ખર્ચ ઘટાડવાનો ઉપાય: ચૂલાનો ઉપયોગ કરી શકાય રસોઈમાં, પેટ્રોલમાં જરૂર પૂરતી ગાડી વાપરવી, જ્યારે ડીઝલ ખેતીમાં બળદનો ઉપયોગ કરવો અને વીજળીમાં જરૂર પૂરતું વાપરવું. પ્રશ્ન 9, ઘરના વડીલો પાસેથી જાણો કે તેઓ અથવા તેમના વડીલો નીચેની પ્રવૃત્તિઓ માટે શું શું કરતા હતા.
એક, પ્રકાશ મેળવવા માટે, એટલે કે અંજવાળું મેળવવા માટે વડીલો શું કરતા એ જાણીને તમારે લખવાનું છે. હું અહીંયા લખું છું, પ્રકાશ મેળવવા માટે ફાનસ અને દીવાનો ઉપયોગ કરતા હતા. રસોઈ બનાવવા માટે લાકડાનો ઉપયોગ કરતા હતા. મુસાફરી માટે બળદગાડું, ઘોડાગાડી અને ઊંટગાડી વગેરેનો ઉપયોગ કરતા. પ્રશ્ન 10, સૌર ઉર્જાથી ચાલતી તમારી કલ્પનાની ગાડી દોરી રંગ પૂરો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.